નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. તો નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં દૂધના ટેન્કર બસ વચ્ચે અકસ્માત. રાજ્યભરના બુકીઓ અન્ડરગ્રાઉન્ડ. અમદાવાદમાં નોલેજ સેન્ટરના નવનિર્મિત સંકુલનું મોદી દ્વારા લોકાર્પણ. આઈપીએલ મેચ ફિક્સિંગ કાંડ વિરુદ્ધ અમદાવાદમાં દેખાવો. અમેરિકા ઇન્ડોનેશિયાના સંબંધો વધુ મજબૂત થશે. એએમટીએસના લેન્ડલાઇનના ફોનનું જોડાણ કપાયું. અમદાવાદના વિજય ચાર રસ્તા પાસે આજે વહેલી સવારે ટેન્કર અને લક્ઝરી બસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. લગભગ 8 વાગ્યાની આજુબાજુ દૂધને સપ્લાય કરતું ટેન્કર મેમનગરથી આવી રહ્યો હતો. તે જ વેળાએ લક્ઝરી બસ સામેથી આવતા દૂધના ટેન્કરવાળાએ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા લાઇટના થાંભલા સાથે ટકરાઈ ગયો હતો અને ટક્કર એટલી જોરથી વાગી હતી કે દૂધનું ટેન્કર પલટી મારી ગયું હતું, જેનાથી ટેન્કરમાં રહેલી દૂધ છાશની કોથળીઓ ફાટી ગઈ હતી અને રોડ પર દૂધ ઢોળાઈ ગયું હતું. આ ગંભીર અકસ્માતમાં 5 વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે, જેને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દિલ્હી પોલીસ દ્વારા આઈપીએલ મેચ ફિક્સિંગનું કૌભાંડ ઝડપી પડાયું છે, જેમાં બુકીઓનું ગુજરાત કનેક્શન બહાર આવ્યું છે. ગુજરાત કનેક્શન નીકળતાની સાથે જ અમદાવાદ, રાજકોટ, ભાવનગર, સુરત સહિત સમગ્ર ગુજરાતના સટોડિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. સટોડિયાએ પોતાનો વેપાર હાલ પૂરતો બંધ કરી દીધો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આઈપીએલના મેચ ફિક્સિંગ કૌભાંડનો દિલ્હી પોલીસે પર્દાફાશ કરીને ક્રિકેટર શ્રીસંત, અજીત અને અંકિત ચૌહાણ નામના રાજસ્થાન રોયલના ટીમના 3 ખેલાડીઓની ધરપકડ કરી છે. આ ઉપરાંત મુંબઈ અને દિલ્હીમાંથી 7 બુકીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આઈપીએલ મેચ ફિક્સિંગ કૌભાંડમાં ગુજરાત કનેક્શન બહાર આવતા ગુજરાત પોલીસ પણ સતર્ક બની છે, જેના પગલે બુકીઓએ પોતાના મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધા છે અને જાણવા મળતી વિગતો મુજબ પોલીસે ગુજરાતના વડોદરાના અમુક સટોડિયાઓની ધરપકડ કરી છે.
અમદાવાદ ખાતે નોલેજ સેન્ટર નવનિર્મિત સંકુલનું મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે દેશના વર્તમાન શિક્ષણને સ્થગિતતામાંથી બહાર લાવી નિશ્ચિત વિચારોને પ્રતિષ્ઠા મળે એવી સ્થિતિનું નિર્માણ કરવાની ગુજરાતે પહેલ કરી છે. શિક્ષણ અને શિક્ષક પાછળના ખર્ચ કરતા ઉત્તમ બીજું કંઈ જ ન હોઈ શકે. સંશોધન એ હિન્દુસ્તાનની અનિવાર્યતા છે. જ્ઞાન શિક્ષણમાં આઝાદી પછીના 60 વર્ષમાં આપણે કશું કરી શક્યા નથી, ત્યારે જ્ઞાનની સર્વધારાઓને ગતિ આપી ઋણ પૂરવા આ પ્રજ્ઞાપરમનું નિર્માણ કરાયું છે. આપણે દરેક દિશામાંથી શ્રેષ્ઠતાને પામવા તત્પર રહેવું જોઈએ. ચાઇના આપણા માટે પડકારરૂપ છે અને આપણે તે દિશામાં ચિંતા કરવાની જરૂર છે. આ પ્રસંગે રાજ્યના મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલ, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી વસુબેન ત્રિવેદી સહિતના મંત્રીઓ હાજર રહ્યા હતા. આઈપીએલ સિઝન 6માં સ્પોર્ટ્સ ફિક્સિંગ પ્રકરણમાં દિલ્હી પોલીસની સ્પેશિયલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે 3 ક્રિકેટરો સહિત 11 બુકીઓની ધરપકડ કરતા દેશભરમાં ખળભળાટ મચી ગયો છે. ક્રિકેટરોએ કરેલા આ કાળા કામથી ચાહકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. અમદાવાદમાં ઠેર ઠેર પોસ્ટરો અને બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી દેખાવો યોજવામાં આવ્યા હતા. તો શ્રીસંત, અજીત ચંડીલા અને અંકિત ચૌહાણના પૂતળાઓનું દહન કરવામાં આવ્યું હતું. બે દેશોના સંબંધો મજબૂત કરવા માટે અવારનવાર રાજદૂતો મુલાકાત કરતા રહે છે, ત્યારે તાજેતરમાં જ ઇન્ડોનેશિયાના વિદેશ પ્રધાને અમેરિકાની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન અમેરિકાના વિદેશ પ્રધાન કેરી સાથેના બંને દેશો વચ્ચેના સંબંધો મજબૂત કરવાની વાત કરી હતી. એક સભાને સંબોધિત કરતા કેરીએ જણાવ્યું હતું કે હાલના સમયમાં કેફી પદાર્થો, પર્યાવરણનો પ્રશ્ન, વેપાર મુદ્દાઓ, આપત્તિ રાહત અને દરિયાઈ સુરક્ષા રક્ષણના પ્રશ્નો મુખ્ય બન્યા છે અને આ પ્રશ્નોનો હલ બંને દેશો સહિત સમગ્ર વિશ્વના દેશોમાં થાય તે માટેના પ્રયાસો હાથ ધરવાની વાત કરી હતી. સાથે ઇન્ડોનેશિયાના પ્રધાને પણ બંને દેશોના સંબંધો મજબૂત કરવા પર ભાર મૂક્યો હતો. અમદાવાદના મુસાફરો એએમટીએસ જમાલપુર ખાતેની કચેરીમાં ફરિયાદ કરી શકે અને માહિતી મેળવી શકે તે માટે લેન્ડલાઇન ફોન જોડાણ લેવાયું હતું, પરંતુ એએમટીએસના બેદરકાર કર્મચારીઓના કારણે બિલ ન ભરાતા ફોનનું જોડાણ કાપી નાખવામાં આવ્યું હોવાનો આક્ષેપ વિપક્ષના નેતા બદરુદ્દીન શેખે કર્યો હતો. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.